ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો વ્હીકલ ગુજરાત ચેનલમાંથી બધાને રામ રામ. તો આપણી ચેનલ ઉપર નંબર 1 ઉપર આઇસર ટ્રેકટર આવેલું છે. આઇસર 485 ટ્રેકટર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. ટિકટોક કન્ડિશન ટ્રેકટર છે, ઘરઘરાવું ટ્રેકટર આવેલું છે આપણી ચેનલ ઉપર. ટાયરની વાત કરીએ, 50થી 200% ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો રેકાર્ડો એન્જિન ને એન્જિન પાવરફુલ જોવા મળશે. બેટરી સારી, સેલ સ્ટાર, નવી છત્રી, લુક સ્ટ્રક્ચર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેકટર જોવા મળશે. મોડલ છે 2009નું મોડલ. આ ટ્રેક્ટરની માલિકી કિંમત રાખેલી 2,10,000 રૂપિયા. કિંમત ફિક્સની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ આઇસર ટ્રેકટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે વિશાલભાઈ પાસે. વિશાલભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે વિશાલભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત દસ્તાવાની હોય તો આપણી ચેનલ ઉપર જાહેરાત ફ્રીમાં બનાવવા છે. કોઈ બેને ગાય, ભેંસ, ગાડી, બાઇક, ટ્રેકટર કોઈ બી વસ્તુ વેચવું હોય તો આડો રાખીને વિડીયો મૂકવાનો રહેશે. આડા પાડીને ફોટા લખેલી વિગત ઉપર સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9247225950 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે, એરા ઉપર ટચ કરશો તો માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરવી. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે.